દઈડા દઈડા બા આવતા રહ્યો હવે. આની એન્ટ્રી તો જુઓ ખાલી તમે, હીરો તો શું સુપર હીરો ટૂંકા પડે. આ જો ને, પણ આ જો ને વાંદરું નાનું બચ્ચું.
એ હાલ ભૈયા.
મિત્રો, જુનાગઢ જવાનો ટાઈમ થઈ ગયો છે, ટ્રેન આવવાની તૈયારીમાં છે, છતાંય હું તમને બતાવું છું કે જોઈ લ્યો આજે વાંદરાને અમે શું ખવડાવશું.
આવ્યો. એ લઈ જા, એ લઈ જા, જોઈ લે. પછી હા કરી દે પાછી.
હા દિયો જાઓ.
તુજે દૂરથી સલામ, દૂરથી સલામ. જય શ્રી કૃષ્ણ બાળકો, જય શ્રી કૃષ્ણ બાળકો.
મારા વાલા, આ નજારો જોવા તો જુનાગઢ ધક્કો ખાવો પડ્યો.
કાંઈ ના કરે ભાઈ,
નહીં નહીં, ફોટો
પાસે જા તો સારું લાગે ને. રેડી હો ભાઈ, સરસ. હા જાઓ જાઓ, હું પાડતો ફોટો.
દઈડા દઈડા બા આવતા રહ્યો હવે, આગળ વધો.
ગાડી પર એક ભાઈ મારા બેટા જોઈ જાય છે, પણ પાછળથી.
ખબર પડી ગઈ. દઈડા આને એક દઈડા દઈડા ભાઈ.
આલે ઓલું આવ્યું, ઓલું ઓલું
દે ભાઈ, આગળ વધ થોડો.
આમ દે દે.
તારા હાથમાં તો બે હે બેટા. હાલો, એના હામું ન જોવાય, એના બટેટું ખાલી થઈ ગયું.
બેટી હે. હાલો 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 હાલો,
પૂરું થઈ ગયું, હવે બીજું આપો તો દઉં.
હવે હું તૈયાર હું.
Nothing nothing bro.
આ જો ને, પણ આ જો ને વાંદરું નાનું બચ્ચું. તું ઘરમાં બેઠો બેઠો જોઈ લે જટાશંકરનો નજારો. આ છે જુનાગઢનો જંગલ વાલા.
લે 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 લે.
અહીંયા આવી ગયું દે હવે.
મમ્મી મમ્મી, આ કેવા મારા બેટા નખ વાગ્યા. મજામાં આ નથી મારતા.
હાલ બીજું ઉતરે હો, એ ગેંગ ઉતરી છે.
એ મમ્મી મમ્મી મમ્મી, પપ્પા પપ્પા પપ્પા, અડાઈ.
આવ્યું હાથમાં ભાઈ?
નહીં, અને
જાઓ દઈ આવો હવે. પછી ભાગી આવજો ભાઈ, ઊભા ન રહેતા જાજી વાર.
અહીંયા અહીંયા ખાને.
ઠીક, ખાઈ લે, લઈ લે.
હાલે હાલ ભાઈ હાલ.
એ નથી હવે હાથ નો દે. તમને મારી ચેનલમાં ઘરે બેઠા આવા જુનાગઢના નજારા જોવા મળે છે તો થોડો સપોર્ટ કરો, વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરજે મારા કલેજા. ભાઈ હાય.
और ये है की पूंछड़ी।
નહીં અટતો નહીં કોઈ દી. એ હારા રમત કરતા કરતા મોબાઈલ નો લઈ લે.